અને આવું વસ્તુ, અણમોલ વસ્તુ જો મળ્યું હોય અને છતાં જો આ એને એને લેખે ન વાપરી શકવી તો કઈ કામનું નહીં. મનુષ્ય દેહ મળ્યો છે ઉત્તમ, નહીં ફરી ફરી મળે વારંવાર.
વાહ.
ભાઈ તું કરી લેને કીર્તાર.
હજી લેને કેટલા?
આ વળી વળી મળી શકશે નહીં, તો એની માટે કરી લે તું ભજન, તો કીર્તાર કરી લે. અને હું તો એવું કહેવા માંગુ છું કે જેને નક્કી થઈ ગયો હોય ને સાહેબ, એની સાથે જો એકદમ તાર બાંધી લે અને પોકાર કરે એને, હે ઈશ્વર, હે પેગંબર, હે પરમાત્મા, હે દીન દયાળુ, આ સૃષ્ટિનો માલિક, આ સૃષ્ટિનો કર્તા, મારા જીવનનો સુધારક, જે કાંઈ છો તું છો, મને અઢળક તું મારી જીવનની કમાણી તું કરી દે.
હા.
અને એવી અંદરથી જો ભાવના પોતાની જાગૃત થઈ જાય તો પોતાને કમાણી થાય થાય ને થાય. પણ એકદમ નાભીમાંથી પોકાર થવો પડે કે મને મનુષ્ય જન્મ જે મળ્યો છે એ મનુષ્ય જન્મ મળ્યો છે, આ જન્મે મારો સાર્થક થવો પડે. આ મનુષ્ય જન્મે મને જે સદગુરુ પરમાત્માનું શરણ મળ્યું છે, આ મનુષ્ય જન્મે મને જે માનો કુખનો જન્મ જે માના કુખે થયો છે, જે મને પિતા મળ્યા છે, જેને મને જન્મને કર્મના બંધને જે કાંઈ આપ્યું છે એને હું સાર્થક કરી બતાવું. અને જેની ભાવના, બરોબર, હું મારા અનુભવની વાત કરું છું, જેના ભીતરમાંથી ભાવ એવો જાગૃત થઈ જાય, બસ આ જગતમાં માતા પિતાને સદગુરુનું નામ ઉજળું કરવું, જો એ ભાવ થઈ જાય તો માતા પિતાનું નામ ઉજળું તો થશે, સદગુરુનું ઉજળું થાય, પણ પોતાનું થઈ જશે ખબર પણ રહેશે નહીં. સત્ય વસ્તુ મળવા છતાં જો આપણે ન કરી શકવી એ ખામી કોની છે? અને એની માટે ભીતરથી પોકાર કરવો પડે, લા લાગવી પડે. અને જેને અંદરથી બ્રહ્મ અગ્નિની લા લાગી હોય, ભીતરમાં સદગુરુ પ્રત્યે ભાવ, પ્રેમ અને કરુણા જાગૃત થઈ ગઈ હોય, પછી કોઈની તાકાત નથી કે કોઈ રોકી શકે.
જય હો.
તમે જોઈ લો, મીરાબાઈનું દ્રષ્ટાંત લઈ લો તમે. ગિરધર ગોપાલ સાથે એટલી પ્રેમ, એટલી લગ્ન એની લાગી ગઈ, એટલો એનો અતૂટ નાતો એનો થઈ ગયો. રાણા સાથે લગ્ન થયું છતાં રાણાને પણ તજી દીધો છે. હે, લગ્ન થયા ને એને કીધું કે આપણે રીત રિવાજ પ્રમાણે માતાજીની પૂજા આપણમાં કરવી પડે. અને સોળા શણગાર સજીને બધા વસ્તુ લઈને જાય છે. ત્યાં જઈને જોવે તો કે ઓહો, આ રીતની માતાજીની પૂજા? જ્યાં જોવો ત્યાં માંસ, હાડકા, બલી સડાઈ સડાઈ માતાજીને સડાવેલી બધી વસ્તુ. પૂજા તો પાઠ મેં બહુ કર્યા, પણ મેં આવું ક્યાંય પૂજા નથી જોઈ. હે, ત્યાંથી એનું મન વળી ગયું પાછું અને રાજમાતાને ના પડે કે આવી ભક્તિ હું નહીં કરું. ત્યારે રાજમાતા કીધું કે આપણી રાજવાડાની આપણી જે જે કઈ પરંપરા છે એના આધીન તારા આ ભક્તિ કરવી પડશે, નકર તને રાજનગરમાં તને સ્થાન નહીં મળે. ત્યારે કીધું કે કદાચ મળે તો ભલે, ન મળે તો મને ભલે, પણ મેં જે ભક્તિ વળી છે, મેં જે પકડ્યું છે એ હું મેકીશ નહીં.
હા.
અને આખરે રાણાને રાણા એને તજી અને ભૂત્યા બંગલામાં મેકલી. ક્યાં મેકલી? ભૂત્યા બંગલામાં રહેવું ગમે? ભૂત્યા બંગલો ભાવે તમને? ભૂત્યા બંગલામાં પૂરી દે પછી તાળું મારી દે.
અરે બાપા.
અને ભૂત્યો બંગલો એવો છે, ભલ ભલાને અઘરું પડી જાય, ચોથા ખવડાવી દે.
હા. લોથા ખવડાવી દે.
ભૂત્યો બંગલો કયો ખબર? હા, આ પંચભૂતનો દેહ છે ને, આ ભૂત છે, આ ભૂત વળી ગયું છે આપણને. આ દેહ હું છું એ ભૂત વળી ગયું છે. અને મીરાબાઈને તો શાન મળી હતી, એટલે કીધું કે એમાં તો મને એમાં પણ આનંદ આવશે.
હા.
અને પછી એને એમાં લગ્ની લાગી. વિચાર કરી લો કે પકડ્યું હતું એ એને મેક્યું નહોતું. હે, અને જેથી આપણી ભાવના એવી થઈ જશે અંદરથી અંદરથી એને એવી ખુમારી, એવી જિજ્ઞાસા જાગૃત થઈ જાય. હું સાહેબ એટલો કહેતો, સદગુરુની કૃપા દ્રષ્ટિ થાય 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 ને થાય.
હા.
સદગુરુ પરમાત્મા તરણ તારણ હાર છે અને આ જીવને એ ઉગારે જ છે. અને સંતો મહાપુરુષનો હંમેશાના માટે સ્વભાવ છે ને એ પાપી જીવોને ઉગારવાનો જ છે. એટલે એક વાણી ખૂબ સરસ લખી છે ને કે ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો. એવા પાપી જીવોનો ઉગારો છે,
એવા પાપી જીવોનો ઉગારો છે.
એવા પાપી જીવોનો ઉગારો છે.
એવા પાપી જીવોનો ઉગારો છે.
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એવી પાવનકારી ગંગાજી,
એવી પાવનકારી ગંગાજી,
એવી પાવનકારી ગંગાજી,
એવી પાવનકારી ગંગાજી,
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એવા મનના સંશય વિરામે છે,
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 ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એવા સર્વે સાધનનું સાધન છે,
એવા સર્વે સાધનનું સાધન છે,
એવા સર્વે સાધનનું સાધન છે.
એવા સર્વે સાધનનું સાધન છે.
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એવા ત્રિવિધ તાપ મિટાવે છે,
એવા ત્રિવિધ તાપ મિટાવે છે.
એવા ત્રિવિધ તાપ મિટાવે છે.
એવા ત્રિવિધ તાપ મિટાવે છે.
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
દાસ જયંતી નો ગારો છે,
દાસ જયંતી નો ઉગારો છે.
દાસ જયંતી નો ગારો છે.
દાસ જયંતી નો ઉગારો છે.
ગુરુદેવ તમારા શરણોમાં,
ગુરુદેવ તમારા શરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
સદગુરુ પરમાત્મા એ પરાજયને વિજય કરી બતાવે, હારી ગયેલો માણસને જીતી બતાવે
જય હો.
અને ભાંગી ગયો હોય એને ઊભો કરી નાખે,
અરે
હારી ગયો એને જીત આપે. માણસ જિંદગીથી કદાચ હારી ગયો હોય પણ જિંદગી એને પોતાની શ્વાસ લેવો પણ જો કઠણ પડતો હોય અને એવા પરિસ્થિતિમાં કોઈ સંત મહાપુરુષના સદગુરુના શરણે જાય તો એને ઉગારી નાખે.
વિજય અપાવે. અને વિજય કોણ અપાવે? જેને વિજય મેળવો હોય એ આપે.
અરે.
જે તર્યા હોય તારી શકે. હે પૃથ્વીના માલિક, તમે રે તર્યા અમને. જેને જે રસ્તો ભાળ્યો હોય એ રસ્તે આપણે બતાવી શકે. ભાળ્યો ન હોય તો રસ્તો ન બતાવી શકે. જય કોની હોય? જય કોની બોલાવાય? ગુરુદેવ તમારી જય હો. જય એની બોલાય જેને બધી ઇન્દ્રિયોને જીતી હોય, જેને પોતાની બધી વૃત્તિઓને જેને જીતી હોય, પોતાના મનને જેને વિજય કર્યો હોય, જીત્યું હોય. સંતો મહાપુરુષોએ કીધું ને કે ભાઈ રાજા મહારાજા જાય, એક સડાઈ કરીને આવે
હા.
અને એક ખાલી સડાઈ કરીને જો વિજય મળી આવે તો એનો રાજાનો જય ઘોષ બોલાવવામાં આવે, મહારાજની જય હો, મહારાજની જય હો. તો સદગુરુ પરમાત્મા ચૌદ બ્રહ્માંડને જીત્યા છે.
હા.
હે, પૃથ્વીનો માલિક કીધો, એવા પૃથ્વીનો માલિક છે, એવા ચૌદ બ્રહ્માંડ છે, એ ચૌદને બ્રહ્માંડને જીતી અને એક શબ્દ મને તોડી દે.
હા.
ગુરુ અમારા વાણિયા કરે વણજ વેપાર, બિંડ નાડી બિંડ તાજવે તોડ્યો જગ સંસાર. એક શબ્દે સદગુરુ પરમાત્માએ સંસારને તોડી દીધો છે અને સંસારનો સાર કાઢીને હાથમાં આપ્યો, લે આ તું છે.
હા.
વિજય થયો કે ન થયો આપણો? અને વિજય થઈ ગયો હોય એ માણસ આમ ખડો થઈ જાય, એનામાં હિંમત આવી જાય, જિંદગી જીવવાનો આનંદ આવી જાય. અને જિંદગી માયકાની જિંદગી જીવી જીવે નહીં, અને જીવે નહીં એનું કારણ શું? મારો સદગુરુ કોણ છે?
હા.
હે, મારો સમૃદ્ધ ધણી કોણ છે? મારો પરમાત્મા કોણ છે? આ અંદરથી પોતાની અંદર ખુમારી જાગૃત થઈ અને એ ખુમારી જાગૃત થઈ જાય ને પછી જગતમાં ક્યાંય પાછું જોવે નહીં. આ તો કદાચ જગત બહુ સરળ છે, કદાચ વિપત્તિ આવી જાય, કસોટી આવી જાય તો એ પીસે હેઠ ના પડે. સદગુરુ મહારાજ સાહેબ એ અનેક પાપી જીવોનો ઉદ્ધાર કર્યો છે. તમે જોઈ લો, ઘણી વાત કરી છે કે દાના અપાવવાની છે, બરોબર ને?
કોણ હતો? પાળિયાદમાં થઈ ગયો વિસામણ.
વિહામણ.
અનેક પાપીઓને લૂંટતો હતો, અનેક એવા કાર્યોના હતા. અને એક વખત લૂંટવા માટે નીકળ્યો અને જતો હતો ને કીધું કે ભાઈ એની જે સંઘ જે સંતોનો જાય છે ને લૂંટી લ્યો, અને એમાં એક એક સંત મહાપુરુષ એને કંઈ કરતા નહીં. એના સૈનિકો લૂંટવા જાય છે, બધા લૂંટી લે છે ને એના મહાપુરુષ સદગુરુ આડા આવ્યા કે તમે તમને કઈ કરવાની ના પાડે છે. કોને? વિસામણ. ક્યાં છે? કે ડુંગરની કોતરમાં બેઠો છે. કે હાલ મારે મળવું છે. દાનાભાઈ જે ડુંગરમાં જે વિહામણ બેઠો હતો ત્યાં જાય છે. ત્યાં જઈને પૂછ્યું કે આ દેગું સળે છે, શું સળે છે આમાં એમ? કે કાંઈ નહીં, કે એમાં ભાત ચોખા સળે છે. હું ચોખા સળે છે? માઇકમાં હું રંધાતો હતો? માંસ રંધાતો રંધાતો તો માંસ ને છતાં સદગુરુ મહારાજ સંત મહાપુરુષમાં ખોટું બોલે કે ભાત સળે છે. સંત મહાપુરુષો પારખ્યા તો પણ કરી છે ને,
હમ.
જે દેગું સડતી હતી એ બાજુ ગયા અને આમ શેબ ઓછું કર્યું ત્યાં ભાતની કોલમ સૂટી સૂટી બ્રાહ્મણ ભાળી ગયો કે આ કોઈ સંત મહાપુરુષ છે. પગમાં પડીને આખરે પછી સદગુરુનું શરણ સેવી લે અને કીધું કે જા તું પાળિયાદ અને ભક્તોની સેવા કરી. આવા અનેક પાપી જીવો છે આ જગતમાં, સંતો મહાપુરુષોને ઉગારી દેતા હોય છે, બસાવી લેતા હોય છે. આપણે આપણો વિષય કરો, આપને બસાવ્યો ન બસાવ્યો? આપણે પાપી કુર્મી જતા, અનેક કર્મ એવા કરતા હતા, અધર્મના માર્ગે જતા હતા, તો સદગુરુ મહારાજ મળવાથી એ માર્ગ આપણો બદલાઈ જાય છે. ખોટા રસ્તે જવાની ઈચ્છા ન થાય, ભાવના ન થાય, પોતાની વૃત્તિઓ પાછી વાળી દીધી છે. બરાબર ને? તો એક સંત મહાપુરુષનું પ્રાગટ્ય થવાથી, એક સંત મહાપુરુષનું પ્રાગટ્ય થવાથી અનેક જીવને ઉગારી નાખે છે. તો હું તો ખાલી એટલું કહું, આપણા કુટુંબમાં એક કોઈ એવા વ્યક્તિ, સારી વ્યક્તિ જો થાય ને, તો સ્ત્રી હોય કોઈ પુરુષ હોય, એક વ્યક્તિ જો સારું એનું પ્રાગટ્ય થઈ જાય તો એ કુટુંબ, એ કુળને તારી નાખે. પણ આપણી અંદરની ભાવના કે ભાઈ બધું આપણનેથી થાય નહીં, થાય ઉપેન્દ્ર? તો આદિ જે કોઈ સંતો મહાપુરુષો થઈ ગયા, કોણ હતા? મનુષ્ય હતા કે નહોતા? એની માના કુખે જન્મ લીધો કે લીધો એને? હે, જે સતી નારીઓ થઈ ગયા, એક સ્ત્રી હતા કે બીજા કયા હતા? જો એ કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? એનું કારણ એ કે આપણે કાંઈ કરવું નથી. સો વાતની એક જ વાત, આપણે કાંઈ કરવું ખોટી કાંઈ કષ્ટી જ લેવી નથી, બરાબર ને? બસ ખાવું પીવું મળે અને સમય આવે તો બધું કામ પતી જાય એટલે રેડી. જેને કંઈક લા લાગી હોય, મનુષ્ય ધર્મની કિંમત અકાણી હોય, એક એક શરીરના અંગની કિંમત જો અકાણી હોય અને એક એક શબ્દની એક એક પલની સમયની જો કિંમત અકાણી હોય ને, તો એ માણસને સદા રાત દી ઊંઘ ન આવે. સમજ, આ એક કાન છે, કાનની કિંમત કેટલી તમે જોઈ લો તમે. સહેજ આમ તો કાનમાં ઝટકા આવતા હોય, આખી રાત હુવા દે ખરો? અને એક કાન જાય તો બેરા થાય કે નથી થતા? એક કાન સંભળાતું નથી, એક.